મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું વડસાવિત્રીના વ્રતની કથા. બહેનો, કથાના અંતમાં વ્રતની સરળ અને સચોટ વિધિ આપેલ છે, તેથી વિડીયોને અંત સુધી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ વડસાવિત્રીના વ્રતની કથા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. અશ્વપતિ નામનો એક રાજા હતો. તેને એક રાણી હતી જેનું નામ વૈશાલી હતું. રાજા અને રાણી ખૂબ ઉદાર અને માયાળુ હતા. તેઓ બધી રીતે ખુશ હતા, પરંતુ તેઓના ઘરે સંતાનની ખોટ હતી. એક દિવસ તેમના મહેલમાં સાધુ મહારાજ આવ્યા. તેમને પણ રાજા રાણીની સ્થિતિ જોઈને દુઃખ થયું. આથી તેમણે વાંજ્યા મેણું ભાંગવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવા કહ્યું. રાજા રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવા માંડ્યું. થોડા સમય પછી દેવી પ્રસન્ન થયા. રાજા રાણીએ કહ્યું કે માતા, અમે બધી રીતે ખુશ છીએ, પરંતુ અમારા ઘરે સંતાનની ખોટ છે. માતાએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્ર નહીં પણ પુત્રી છે. તે પુત્રી એવી ગુણિયલ અને ભાગ્યશાળી હશે જે આગળ જતાં તમારું નામ રોશન કરશે. આવું કહી માતા અંતર્ધ્યાન થઈ ગયા. નવ મહિના પછી વૈશાલી રાણીએ પુત્રીને જન્મ આપ્યો. માતા સાવિત્રીની કૃપાનું ફળ માની આ પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું. સાવિત્રી જેટલી દિવસે ન વધે તેટલી રાત્રે વધવા લાગી. રાજા રાણી તેને લાડકોડથી ઉછેરવા લાગ્યા. તે દેખાવે ખૂબ સુંદર હતી. વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા. સમય જતાં રાજા રાણીને તેના લગ્નની ચિંતા થવા લાગી. રાજા રાણીએ ચારેય દિશામાં યોગ્ય મૂર્તિઓ મેળવવા માટે તપાસ કરાવી, પણ સાવિત્રીને યોગ્ય વર ક્યાંય ન મળ્યો. આથી છેવટે તેમણે સાવિત્રીને જ પોતાના વરની પસંદગી કરવા કહ્યું. સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધૂમસેનના રાજાના પુત્ર સત્યવાન ઉપર પોતાની પસંદગી ઉતારી. આ વાત સાંભળી રાજા રાણી ખૂબ ખુશ થયા. આ સમયે નારદજી ત્યાં આવ્યા. રાજા રાણીએ નારદજીની સલાહ માંગી. નારદજીએ કહ્યું કે મહારાજ, સત્યવાન બધી રીતે તમારી પુત્ર માટે યોગ્ય છે, પણ રાજા રાણી ચિંતાના સ્વરમાં પૂછ્યું કે શું મુનિરાજ? નારદજીએ કહ્યું કે સત્યવાનનું આયુષ્ય ખૂબ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા રાણીને ખૂબ દુઃખ થયું. તેઓએ પોતાની પુત્રીને સમજાવી કે તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. સાવિત્રીએ તેના માતા પિતાને કહ્યું કે મારા ભાગ્યમાં જે થવાનું હશે તે જ થશે, માટે તમે ચિંતા ન કરો. મેં સત્યવાન સાથે લગ્ન કરવાનું નક્કી કરી લીધું છે અને હવે હું વાતથી ફરીશ નહીં. સાવિત્રીની મક્કમતા જોઈને રાજા રાણી પણ ચૂપ થઈ ગયા. રાજા અશ્વપતિ ધૂમસેન રાજાના આશ્રમમાં ગયા અને પોતાની દીકરીનું માંગુ નાખતા કહેવા લાગ્યા, રાજા, હું રાજા અશ્વપતિ છું અને મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા માંગુ છું. રાજા ધૂમસેને કહ્યું કે ક્યાં તમે અને ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી રહ્યા. મારા દુશ્મનોએ મારું રાજ પડાવી લીધું છે. આથી હું વનમાં આશ્રમ બાંધીને બાકીના દિવસો વિતાવું છું. તમારી દીકરીને શા માટે નરકમાં ધકેલો છો? અશ્વપતિ રાજાએ કહ્યું, રાજન, મારી પુત્રી આપના પુત્રને પરણવા ઈચ્છે છે. તમને વાંધો શું છે? રાજા ધૂમસેને કહ્યું, આમાં મને શું વાંધો હોય? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે તમારી પુત્રીને પરણાવો. તેઓ ઊભા થવા લાગ્યા. તેઓ આંધળા હોવાના કારણે પાણીના માટલા સાથે અથડાયા અને પડતા પડતા બચી ગયા. સત્યવાન ત્યાં આવી ગયો અને પિતાજીને બેસાડી દીધા. સારું મુહૂર્ત જોઈને અશ્વપતિએ સાવિત્રીને સત્યવાન સાથે ધૂમધામે પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી તો ખુશ હતા, પણ અંદરથી ખૂબ દુઃખી હતા, કારણ કે થોડા દિવસોમાં જ તેની પુત્રી વિધવા થવાની હતી. લગ્ન પછી સત્યવાન અને સાવિત્રી આનંદથી રહેવા લાગ્યા. પતિ પત્ની એકમેકને ખૂબ જ પ્રેમ કરતા હતા. જ્યારે સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી ટૂંકા જીવનની વાત સાંભળી હતી, ત્યારથી તેણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી હતી. આમ કરતા કરતા એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો. એ દિવસે સવારે સત્યવાન જંગલમાં લાકડા કાપવામાં જવાની તૈયારી કરતો હતો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ ગઈ.
જંગલમાં એક સુકાયેલું ઝાડ જોઈ સત્યવાન તેને કાપવા લાગ્યો. થોડી વારમાં તેને પેટમાં દુખવા લાગ્યું. તે બેભાન થઈ જમીન ઉપર ઢળી પડ્યો. સાવિત્રી તેની નજીક ઊભી હતી. તે આ દ્રશ્ય જોઈને રડવા લાગી અને સત્યવાનના કપાળ ઉપર હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં પાડા પર બેસીને એક વિશાળ માણસ આવ્યો. સાવિત્રીએ કહ્યું, તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો? આવનાર વ્યક્તિ સ્વયં યમરાજ હતા. તેમણે કહ્યું કે હું યમરાજ છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થઈ ગયું છે, એટલા માટે તેને લેવા આવ્યો છું. આવું બોલી યમરાજ એ સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલા પાસ વડે તેના પ્રાણ ખેંચી લીધા. સત્યવાનનું ખોળિયું નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ આઘાત લાગ્યો. તે રોતી કકળતી યમરાજ પાછળ જવા લાગી. યમરાજાએ તેની પાછળ આવી જોઈને કહ્યું કે તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ ક્યારેય મિથ્યા જતા નથી. તારા પતિના નસીબમાં લાંબુ આયુષ્ય લખાયું નથી, માટે તું બધું ભૂલી જા અને પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે જ્યાં મારો પતિ ત્યાં હું, માટે હું પાછી તો નહીં જ વળું. હું તમારી સાથે સાત ડગલા ચાલી એટલે આપણા વચ્ચે મિત્ર ભાવ સ્થાપિત થઈ ગયો છે. આથી હું તમને મિત્ર ભાવે વિનવું છું કે મારો પતિવ્રતા ધર્મ મને બજાવવા દો. યમરાજાએ કહ્યું કે દીકરી, હું તમને હજુ પણ કહું છું કે તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માંગ, પણ પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો. યવરાજ યમરાજાએ કહ્યું કે તથાસ્તુ, હવે તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે મારા માટે પાછું વળવું અશક્ય છે. જ્યાં મારો પતિ હશે ત્યાં જ હું, અને એ જ મારો નારી ધર્મ છે. વળી સત્યપુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજાએ કહ્યું, દીકરી, સાચે જ તે મને ધર્મ વિશે સમજ આપી છે. તારા ઉપર હું ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય તારે જે જોઈએ તે માંગી લે, હું ખુશીથી આપીશ. સાવિત્રીએ કહ્યું, મારા સસરાને આંખો આપીને દેખતા કર્યા, હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય તેમને પાછું આપો. યમરાજાએ કહ્યું, તથાસ્તુ, હવે આગળનો માર્ગ કપરો છે, તું અહીંયાથી પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો, માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી ઉપર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું તે ધર્મ છે.
અત્યારે હું તમારા બારણે છું તો તમે મારું રક્ષણ નહીં કરો? યમરાજાએ કહ્યું, હે દીકરી, હું તારા પણ તારા પર પ્રસન્ન છું. તારા પતિના પ્રાણ સિવાય તારે જે જોઈએ તે માંગ. સાવિત્રીએ કહ્યું, મારા માતા પિતાને પુત્ર નથી. તેમણે સો પુત્ર થાય, તેમનો વંશ ચાલુ રહે તેવું વરદાન આપો. તથાસ્તુ કહીને યમરાજ આગળ ચાલ્યા એટલે સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજાએ કહ્યું, દીકરી, હવે શું બાકી રહી ગયું છે? જે જોઈએ તે માંગી લે. સાવિત્રીએ કહ્યું કે મારે સો પુત્ર જોઈએ છે. યમરાજાએ કહ્યું કે તથાસ્તુ, હવે તું પાછી વળી જા અને મને જવા દે. સાવિત્રીએ કહ્યું કે મને સો પુત્ર થશે તેવું વરદાન તો તમે આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે એનો વિચાર કર્યો છે તમે? મારા માટે મારા પતિને પાછો મને સોંપી દો. સાવિત્રીની ચતુરાઈથી યમરાજ ખૂબ ખુશ થઈ ગયા. તેમના માટે વરદાનને ફળીભૂત કરવા માટે સત્યવાનના પ્રાણ સાવિત્રીને આપીએ જ છૂટકો હતો. તેમના વચનમાં તેઓ બંધાઈ ગયા. યમરાજાએ કહ્યું, હે દીકરી, હું તારી પતિ ભક્તિથી ખૂબ ખુશ થયો છું. જા, તારા પતિને જીવનદાન આપું છું અને તેનું આયુષ્ય વધારી ચારસો વર્ષનું કરું છું. ખુશીથી તારા પતિને લઈ જા. આશીર્વાદ આપી યમરાજ ત્યાંથી ચાલ્યા ગયા. સાવિત્રી પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળામાં લીધું. એટલી વારમાં સત્યવાન આળસ મરડીને ઊભો થયો. સત્યવાને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં આંસુ આવી ગયા. સત્યવાને પોતાના સ્વપ્નમાં જોયેલી બધી વાત સાવિત્રીને કહી. જવાબમાં સાવિત્રીએ પણ બધી હકીકત પોતાના પતિને કહી. યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતાને આંખો આવી, ગુમાયેલું રાજ્ય પરત મળ્યું. સાવિત્રીની માતાને સો પુત્રો થયા અને પોતે પણ સો બળવાન પુત્રોની માતા બની. આમ બધે આનંદ છવાઈ ગયો. હે સાવિત્રી માતા, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર અને સાંભળનારને ફળજો. મિત્રો, આ હતી વડ સાવિત્રીની કથા. આ વ્રતની કથાની વિધિ કંઈક આવી છે. જેઠ સુદ અગિયારસથી આ વ્રત શરૂ કરીને પૂનમના દિવસે પૂરું કરવું. ઘણી બહેનો જેઠ સુદ તેરસથી પણ આ વ્રતનો આરંભ કરે છે. વડના વૃક્ષ નીચે મહિલાએ સંકલ્પ કરવો કે પરિવારના સુખ સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્ય માટે હું બ્રહ્મ સાવિત્રી વ્રત કરી રહી છું. મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય.
આ વ્રત કરનારે વ્રત દરમિયાન ફળાહાર કરવો. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલોથી વડનું પૂજન કરવું. વડને જળ ચડાવવું. પછી સૂતરનો દોડો દોરો વડના થડને એકસો આઠ વાર વીંટાળીને પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા વેળાએ નમો વૈવસ્વતાય મંત્રનો જાપ કરવો. સાથે પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરવી. વડને જળ ચડાવતી વેળાએ આ પ્રાર્થના કરવી. વ્રત કરનારે આ દિવસોમાં સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી. વ્રત પૂરું થયા પછી સૌભાગ્યવતી સ્ત્રીઓને કંકુના ચાંદલા કર્યા પછી જમવું. મિત્રો, આ કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી કથાઓ સાંભળવાનો લાભ તમને મળતો રહે.